ખૂબ પ્રયત્નો કોશિશ કરી જેમના મંત્રીમંડળમાં હું સાથે રહ્યો સ્વર્ગસ્થ ચિમનભાઈ પટેલ એમણે જયારે કોંગ્રેસમાં વિલીનીકરણ કર્યું ત્યારે કહ્યું હતું ગુજરાતમાં ચાલે અને ચૂંટણી લડવા ગયા એકસો બ્યાસી માંથી માત્ર ચાર પોતાની સત્તા હોવા છતાં અનુભવી ભાજપમાંથી વર્ષો કાઢ્યા કોંગ્રેસના ટેકા તરીકે મુખ્યમંત્રી બન્યા આ બધું હોવા છતાં ગુજરાતના લોકો ક્યારેય થર્ડ ફ્રન્ટને સ્વીકારતા નથી એટલા જ માટે કોંગ્રેસ પક્ષને મળનારો મત અન્ય પાર્ટીમાં આપીને આડકતરી ભાજપને મદદ થઈ જાય કોઈ ષડયંત્ર પણ કરવા જશે હું નથી માનતો કે ગુજરાતનો શાણો મતદાતા એ આડકતરી રીતે સાઠગાંઠથી કોઈ ચાલવાની કોશિશ કરશે તો એને મત નહીં મળશે આ પેટા પણ જાહેર થઈ છે અમારી જે આ આજે પેટા ચૂંટણીઓ બીજી દેશની પણ જાહેર થઈ છે આપણી પણ જાહેર થઈ છે મોડી મંડળનો વિષય છે અને એમાં અમે જ કહ્યું હતું કે કાર્યકર્તાઓનો અવાજ સીધો સાંભળીને મોડી મંડળ નક્કી કરે અમે એમાં હસ્તક્ષેપ રાજ્યના નેતાઓનો નહીં રહેવો જોઈએ આવી જરૂર વાત છે અને હું એને આવકારું છું કે અમારા કોઈ વાલા દૌલા હોઈ શકે બહાર સિનિયર મોસ્ટ નેતા આવીને કાર્યકર્તા કોણ પ્રદેશ નો હોદ્દેદાર બની શકે એમ છે કોણ ભાજપ સાથે સાંઠગાંઠ વાળા છે એની શું પરિસ્થિતિ છે ભૌગોલિક પરિસ્થિતિ શું છે જિલ્લાની રાજકીય પરિસ્થિતિ શું છે પ્લસ શું છે માઇનસ શું છે આ બધો અહેવાલ એક વિસ્તૃત અહેવાલ તૈયાર થશે અને પોટેન્શિયલ એટલે કે સક્ષમ નેતાઓ જિલ્લાના ગ્રાસરૂટ પર કોણ છે અને તમે ટેલેન્ટ હન્ટ એટલે આપણે કહેવાય છે ને કે જે વધારે ટેલેન્ટેડ અથવા સક્ષમ વ્યક્તિઓની શોધ આમાંથી નીકળવાની છે યોગ્ય સમયે એનો નિર્ણય પણ લોકો દ્વારા પોતાનો પ્રતિનિધિ નક્કી થાય એ જરૂરી હોય છે આ બંને પેટા ચૂંટણીઓ આવવાની હતી એ ખબર હતી એટલે ઘણા લાંબા સમયથી અમારા આગેવાનો લોકોની વચ્ચે જઈને વિધાનસભામાં પોતાનું કામ આગામી દિવસો માટેનું સતત શરૂ રાખ્યું હતું માત્ર ચૂંટણી આવે ત્યારે જાગવું એવું નહીં લોક પ્રશ્નો માટે જ્યાં ચૂંટણી હોય કે ન હોય કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ ગુજરાતમાં મજબૂતીથી લોકહિતમાં લડે છે હમણાં જ આપે જોયું છે કે જેવાસી મિનિસ્ટરના દીકરાઓ સીધા મંત્રીના દીકરાઓ કરોડો રૂપિયા ખાધા હોય એમની જ સરકાર એમની જ તપાસ અમે સત્ય હકીકત શોધીને આપ્યા પછી ફરજ પડી એફઆઈઆર થઈ બે બે દીકરા જેલમાં કરોડો રૂપિયા ખવાણા અને છતાં મિનિસ્ટર પાછા સત્તામાં બેઠા છે આ ભાજપનું ચાલ ચલન અને ચરિત્ર છે જ્યાં સુધી બંને પેટા ચૂંટણી ચૂંટણીઓને લાગે વળગે છે ત્યાં સુધી વિસાવદર માટે અમે અન ઓફિશિયલી અમારા આગેવાનોને કડી માટે અન ઓફિશિયલી અમારા આગેવાનોને કહ્યું પણ આજે સત્તાવાર રીતે ચૂંટણીની જાહેરાત થઈ છે ત્યારે બંને વિધાનસભા માટે અમારા ચાર ચાર પ્રભારી પૂજાભાઈ વંશ ઇન્દ્રનીલભાઈ રાજગુરુ અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિરોધ પક્ષના નેતા દલિત આગેવાન વશરામભાઈ સાગઠિયા આ ચાર પ્રભારીઓ વિસાવદર માટે રહેશે કઢી માટે લોકસભાના સાંસદ સિનિયર નેતા ગેનીબેન ઠાકોર અમારા કોંગ્રેસ પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ જીગ્નેશભાઈ મેવાણી અમારા કઢી માટેના ત્રીજા પ્રભારી તરીકે પાટણના ધારાસભ્ય અને દંડક કિરીટભાઈ પટેલ અને ચોથા પ્રભારી તરીકે માલધારી નેતા માજી ધારાસભ્ય ભાઈ શ્રી રઘુભાઈ દેસાઈ એ અમારા કડી માટેના પ્રભારીઓ રહેશે આ ચાર ચાર શ્રીઓ બે દિવસના અંદર જ અગાઉ તો બધા સાથે સંપર્કમાં હતા જ પણ આ બે દિવસ દરમિયાન જશે કાર્યકર્તાઓ અને આગેવાનોને મળશે અને એમના સાથે પરામર્શ મોડી મંડળ પણ મુકુલ વાસનિક અમારા કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા અને આગેવાનો સાથે પરામર્શ બાદ અમારી જે સિસ્ટમ છે એ પ્રમાણે શક્ય એટલા વહેલા અમે બીજી જૂન છેલ્લો દિવસ છે એ દિવસે ફોર્મ ભરવા જે એવું નહીં કરીએ અમે એ પહેલા અમારું આયોજન કરીને બંને જગ્યાએ ફોર્મ ભરાશે કોંગ્રેસ મજબૂતીથી આ બંને ચૂંટણીઓ લડશે જીતવાના છીએ અને જીતવા માટે લડવાના છીએ લોકોને પણ હું વિનંતી કરીશ કે અમને આશીર્વાદ આપે જે રીતે ગુજરાતમાં પરિસ્થિતિ ચાલે છે એ પરિસ્થિતિને પણ મૂકે અને આજે આપણી બહાદુર સેના જેના ઉપર આપણને સૌને નાજ છે જે સેના માટે આપણે જેટલું ગૌરવ લઈએ એટલું ઓછું છે એ સેનાને યશ આપવાના બદલે ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર શહીદોના ખરા અર્થમાં જોઈએ તો એના સન્માન કોંગ્રેસના હતા અમેરિકા કહ્યું કે રૂકી જાઓ સીઝ ફાયર કરો પાકિસ્તાન સાથે લડાઈ બંધ કરો પણ ઇન્દિરા ગાંધીજીએ કહ્યું હતું કે મારા દેશ માટે શું કરવું

અને આપણે માની લેવાનું આ આપણા દેશની વિદેશ નીતિ નથી કોઈ ત્રીજા દેશને દખલ કરવાનો અધિકાર નથી અને જો અમેરિકાનો પ્રમુખ પહેલા ટ્વીટ કરતો હોય અને તરત જ આપણે ત્યાંથી એ વાત સ્વીકારાતી હોય પછી આપણે કહીએ કે અમે આવું નહોતું કર્યું તો કોણ માનશે ભાઈ અને જયારે આપણે જીતતા હતા અમે ક્યારેય આતંકવાદના નામે અમે ક્યારેય વિદેશ નીતિના નામે રાજનીતિ નથી કરી પણ આ દેશના મંત્રી પોતે વિદેશ નીતિમાં રાજનીતિ કરીને કહેતા હતા કે હોય ત્યારે સીઝ ફાયર ના કરવું જોઈએ આ એમની પાર્લામેન્ટની સ્પીચ છે ત્યારે આજે એ પણ સવાલ થાય છે કે તો પછી પાકિસ્તાન પાસે જે ભાગ જમ્મુ કાશ્મીર નો છે લઈ આવો તો ને પાછો ભાઈ શું કામ સીઝ ફાયર કર્યું અમેરિકા કે એટલે આપણે કરવાનું અથવા આપણા કોઈ વાલા ઉદ્યોગપતિને ત્યાં ખતરો ઉભો થઈ જાય એટલે પાકિસ્તાન દબાણ કરે તો સીઝ ફાયર સવાલ છે લોકોના મનમાં સેના સાથે ખભે ખભો મિલાવીને કોંગ્રેસ પાર્ટી છે દેશની સુરક્ષા માટે કોઈ વિવાદ વગર સરકાર કોઈ પણ કડક પગલા ભરે પહેલેથી મેં કહ્યું હતું કે રાષ્ટ્ર હિત પક્ષના હિતથી મોટું છે અને ખભે ખભા મિલાવીને અમે રહ્યા પણ દુઃખ ત્યારે થાય કે સર્વપક્ષીય રીતે આખો દેશ એક અવાજમાં સમર્થન કરતો હોય અને વિરોધ પક્ષથી લઈને તમામ ની સર્વ મીટિંગ થાય છે એમાં વડાપ્રધાન હાજર ન કઈ પ્રકારની ની રાજનીતિ છે માનું છું કે ગુજરાતની જનતા બધું જ જોશે અનેક પ્રશ્નો છે ફિક્સ પગાર હોય બેરોજગારી હોય મોંઘવારી હોય વાવાઝોડામાં ખેડૂતોને નુકસાન ને રૂપિયાની સહાય નહીં આ અનેક મુદ્દાઓ ભ્રષ્ટાચાર કરોડોનો ચાલે છે અમે એક સકારાત્મક ભાવ સાથે

સુપ્રીમ કોર્ટમાં જવું પડે ને સુપ્રીમ કોર્ટે આદેશ કરવો પડે આ પણ યોગ્ય નથી અને ક્યારેય આના નામે મતો ન માંગવા જોઈએ અને સીઝ ફાયર શું કામ કર્યું આપણે જીતતા હતા આપણી સેનામાં જોમ હતું આ સવાલ દરેક દેશના નાગરિકમાં છે અને એમ છતાં સાચા સવાલોના જવાબ વગર પોલિટિકલ માઇલેજ માટે થઈ રહ્યું છે દુઃખ છે અમે સંપૂર્ણ દેશના હિતમાં સમર્થન આવી છીએ સેનાની સાથે ખબર ખબર મિલાવીને છે ત્યારે આના નામે રાજનીતિ થઈ રહી છે એ અત્યંત દુઃખદ છે પરંતુ મતદાતાઓ જાગૃત છે હું નથી માનતો કે આવા ગીમીક કોઈ પણ પોલિટિકલ પાર્ટી કે કોઈ પણ નેતાને આનાથી ફાયદો નથી